ત્રીજી તારીખથી દસમી તારીખ સુધીમાં લખપત અને અબડાસાના સાત ગામમાં સોળ જેટલા તાવના કારણે મૃત્યુ નોંધાયા એ પ્રમાણેના સમાચાર અને રેકોર્ડ ઉપર એ વાત આવી છે. એ સોળમાંથી લગભગ પાંચ જેટલા હાર્ટ સ્ટ્રોક હાર્ટ સ્ટ્રોક અને કેન્સર જેવા બીજા રોગોના કારણે મૃત્યુ થયા છે અને જે અગિયાર મૃત્યુ છે એ આ તાવના કારણે થયા હોય એવું આપણને માલુમ પડ્યું છે. જે આ જે તાવ આવે છે એ શરૂઆતથી થઈ અને લગભગ પાંચ સાત દિવસમાં એ થોડું ગંભીર સ્વરૂપ પકડે છે અને આના જે મુખ્ય લક્ષણો જો શરૂઆતના દિવસોમાં આ તાવની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો લગભગ એ સારવારમાં આપણને સાથ મળી જાય છે અને સારવારમાં રિઝલ્ટ પણ આપણને મળે છે. પરંતુ ક્યાંક મોડા દવાખાને આવવાના કારણે, ત્રણ ચાર દિવસ પછી આવવાના કારણે આ મૃત્યુ થયાનું માલુમ પડે છે. મારી એક જ વિનંતી છે, તાવ આવે તો એ તાવને નગણ્ય કરી અને દવાખાને ન જતા કેવળ ઘરથી સારવાર કરવી એટલી પૂરતી નથી, પરંતુ ચોમાસાની અને આ પૂરની પરિસ્થિતિમાં કોઈ બીજા કારણોસર flu, pneumonia, swine flu, falciparum જેવાના કારણે પણ આ મૃત્યુ થતા હોય છે. તો એની જો પ્રથમથી તાવ આવ્યાની સાથે જો સારવાર લેવાની અને યોગ્ય નિષ્ણાત અથવા તો એમબીબીએસ ડૉક્ટર પાસે સારવાર લેવાથી આ પ્રકારની પરિસ્થિતિઓ આપણે ટાળી શકીએ એમ છીએ. કુલ પિસ્તાલીસ ટીમ બાવીસ ગામ દ્વારા બાવીસો ચોત્રીસ લોકોનું સ્ક્રીનિંગ આપણે કરી ચૂક્યા છીએ. આ સાત ગામમાં અડતાલીસ જ તાવના કેસ આપણને માલુમ પડ્યા છે અને એમને સારવાર માટે જ્યાં શરૂઆતના તબક્કે સીએચસીમાં દાખલ કરવા, બે ત્રણ દિવસમાં એ લક્ષણોમાં વધારો જોવા મળે તો તરત જ અદાણી ખાતે અને અદાણી ખાતે પણ, અદાણી હોસ્પિટલ ખાતે પણ ત્યાં આગળ વધારાની સગવડ, વધારાના બેડની વ્યવસ્થા, આપણા જે સીએચસી દયાપર અને લખપત એ બંને જગ્યાએ જે સીએચસી છે એમાં વધારાના બેડની સગવડ, જે સાત ગામો અસરગ્રસ્ત છે એની સાત કે દસ કિલોમીટરની ત્રિજ્યામાં આરબીએસકેની ટીમો ત્યાં મૂકી દીધી છે, એના સર્વેલન્સમાં રહેશે અને પ્રત્યેક ગામમાં પ્રત્યેક પ્રતિદિન કોઈ તાવનો કેસ છે, કોઈ પ્રકારની આ બીમારીના લક્ષણોવાળો કોઈ કેસ મળી રહ્યો છે એ જઈને સર્વેલન્સ કરશે અને એ સર્વેલન્સ દ્વારા એ વ્યક્તિને એ સારવાર સુધી પહોંચાડવાનું કામ પણ આપણે કરી રહ્યા છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.